હેલો મિત્રો, કેમ છો? આજે વાર શનિવાર, તારીખ 3 ફેબ્રુઆરી, વદ આઠમ. તો આવો વાત કરીએ ગુજરાતના અને ભારત દેશના મુખ્ય સમાચારો ઉપર નજર નાખીએ. એ પહેલાં જોઈએ કે ગુજરાતમાં વર્ષ 2024-25 માટે 3,32,465 કરોડનું બજેટ વિધાનસભામાં જાહેર કરવામાં આવ્યું છે. જી હા મિત્રો, આના લાભો કઈ રીતે મળશે ચાલો જોઈએ આજના મુખ્ય સમાચારોમાં. જોઈએ સૌપ્રથમ મોટી ખબરમાં તો મહિલા સન્માન બચત પ્રમાણપત્ર યોજના. બજેટમાં જાહેરાત બાદ સરકારે 1 એપ્રિલથી મહિલાઓ માટે વિશેષ યોજના એટલે કે મહિલા સન્માન બચત પ્રમાણપત્ર યોજના શરૂ કરી હતી. આમાં 7.5% વાર્ષિક વ્યાજ આપવામાં આવી રહ્યું છે. આ સ્કીમમાં 2 વર્ષ માટે 2 લાખ રૂપિયા સુધીનું રોકાણ કરી શકાય છે. આમાં માત્ર મહિલાઓ જ રોકાણ કરી શકે છે અને આમાં ઓછામાં ઓછા 1000 રૂપિયાથી વધુમાં વધુ 2 લાખ રૂપિયા સુધીનું રોકાણ કરી શકાય છે. તેમજ આમાં 2 વર્ષ માટે રોકાણ કરવું જ પડે છે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો પ્રધાનમંત્રી શ્રમ યોગી માનધન યોજના. અસંગઠિત ક્ષેત્રના 10 કરોડ કામદારો અને શ્રમિકોને પેન્શનનો લાભ આપવા માટે સરકારે પ્રધાનમંત્રી શ્રમ યોગી માનધન યોજના શરૂ કરી હતી. આ યોજના હેઠળ 100 રૂપિયા અથવા 55 રૂપિયા પ્રતિ મહિનાના યોગદાન પર 60 વર્ષ પછી દર મહિને રૂપિયા 3000 આપવામાં આવે છે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો ફેબ્રુઆરી 2024થી ટીવી જોવા માટે વધુ પૈસા આપવા પડશે, કારણ કે ઘણી ચેનલોના ભાવમાં વધારો જોવા મળ્યો છે. જોઈએ ત્યારબાદની સૌથી મોટી ખબરમાં તો ફેબ્રુઆરીમાં ગેસ સિલિન્ડરના નવા ભાવો જાહેર કરવામાં આવ્યા છે. વધતી જતી માંગ, આંતરરાષ્ટ્રીય બજારમાં અસરગ્રસ્ત કિંમતોને કારણે આજે એલપીજી સિલિન્ડરની કિંમતમાં 14 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. જોકે આ વધારો 19 કિલોગ્રામ કોમર્શિયલ સિલિન્ડર ઉપર થયો છે. તેમજ ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં કોઈ ફેરફાર જોવા મળ્યો નથી. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પણ કોઈ ફેરફાર જોવા મળ્યો નથી. પેટ્રોલ અને ડીઝલના ભાવમાં સતત 21મા મહિને સ્થિર જોવા મળ્યા હતા અને દિલ્હીમાં પેટ્રોલનો ભાવ 96.72 પ્રતિ લીટર અને ડીઝલનો ભાવ 89.5 લીટર છે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો બજેટ 2024ની મોટી ખબરમાં જોઈએ તો સરકાર મધ્યમ વર્ગ માટે આવાસ યોજના લાવશે, કારણ કે આગામી 5 વર્ષમાં 2 કરોડ મકાનો બનાવવામાં આવશે. પીએમ આવાસ યોજના હેઠળ લાખો ઘર બનાવવામાં આવ્યા છે. તેમજ આંગણવાડીના કાર્યક્રમો ઝડપી કરવામાં આવશે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો ખેડૂતોની આવક વધારવાના પ્રયાસો કરવામાં આવશે. તેમજ મિશન ઇન્દ્રધનુષ હેઠળ રસીકરણ વધારવામાં આવશે. નવી મેડિકલ કોલેજો ખોલવામાં આવશે અને ડેરી ખેડૂતોને પણ પ્રોત્સાહન આપવામાં આવશે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો આ વખતે સરકારે મોબાઈલ ફોનમાં વપરાતા કેટલાક સાધનો ઉપર કસ્ટમ ડ્યુટી સાવ ઘટાડી દીધી છે, જેના કારણે આવનારા દિવસોમાં મોબાઈલ ફોન સસ્તો થઈ શકે છે, પણ સોના અને ચાંદીની ખરીદીમાં મોંઘવારી આવી શકે છે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો ગુજરાતમાં ઓલિમ્પિક લેવલનું નવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરાશે. ગામડાથી લઈને શહેરના બાળકોને રમતગમતમાં ભાગ લેવાનો મોકો મળે તે હિસાબે નવા લાભો આપવામાં આવશે. ગુજરાત બજેટમાં કનુભાઈ દેસાઈ દ્વારા આ જાહેરાત કરવામાં આવી છે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો મિત્રો, એઆઈ ટેકનોલોજી લાવશે એકદમ નવી વસ્તુ. જી હા મિત્રો, આગામી 2 વર્ષમાં તમે કેવા કપડાં પહેરશો એ પણ હવે એઆઈ જ નક્કી કરશે.
રંગ, પ્રિન્ટ અને ડિઝાઇન બધી જ વસ્તુ એઆઈ દ્વારા નક્કી કરવામાં આવશે. તો મિત્રો, તમે વિચારી શકો છો કે ટેકનોલોજી કેટલી આગળ જઈ રહી છે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો અયોધ્યા ધામ ખાતે ગુજરાતી યાત્રીઓના નિવાસ માટે નાણામંત્રી કનુ દેસાઈ દ્વારા 10 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો 10 લાખ રૂપિયા સુધીની મફત સારવાર માટે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ 3100 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો ગુજરાતના 8 શહેરોને અપાશે મહાનગરપાલિકાનો દરજ્જો. જી હા મિત્રો, નવસારી, ગાંધીધામ, મોરબી, વાપી, આણંદ, મહેસાણા, સુરેન્દ્રનગર અને વઢવાણને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવશે. અત્યાર સુધી તે નગરપાલિકા હેઠળ જ આવતા હતા. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો અમેરિકાએ MQ-9B drone ભારતને આપ્યા. અમેરિકાએ કહ્યું કે ડ્રોન ડીલ ભારતને વધુ મજબૂત દરિયાઈ સુરક્ષા પ્રદાન કરશે તેમજ ચીન અને પાકિસ્તાનની અક્કલને ઠેકાણે લાવવામાં વધુમાં વધુ મદદ કરશે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો બજેટમાં વિદ્યાર્થીઓ માટે સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. જી હા મિત્રો, શિક્ષણમાં રાજ્ય સરકારે નમો સરસ્વતી યોજનાની જાહેરાત કરી છે. ઉચ્ચતર માધ્યમિક શાળાઓના વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓને ધોરણ 11માં 10,000 રૂપિયા અને ધોરણ 12માં 15,000 રૂપિયા મળીને કુલ 25,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો જોધપુરમાં પ્રથમ ઓમ આકારના યોગ મંદિરનું 19 ફેબ્રુઆરીના રોજ લોકાર્પણ કરવામાં આવશે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો ગુજરાતના બજેટમાં શિક્ષણ વિભાગ માટે 55,114 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. નાણાપ્રધાને જણાવ્યું કે રાજ્યની પ્રાથમિક શાળાઓમાં નવા 15,000 ઓરડાઓ તૈયાર થઈ રહ્યા છે, તેમજ નવા 45,000 સ્માર્ટ ક્લાસરૂમ બનાવવાનું પણ કામ ચાલુ જ છે. તેમજ 15,000 શાળાઓમાં 2 લાખ કમ્પ્યુટર મૂકવામાં આવશે. જોઈએ ત્યારબાદની સૌથી મોટી ખબરમાં તો રૂફટોપ સોલારથી દર મહિને 300 યુનિટ સુધી ફ્રી વીજળી અપાશે. 1 કરોડ પરિવારને મળશે આ સુવિધા. આ યોજના હેઠળ રૂફટોપ સોલાર સિસ્ટમ લગાવવા માટે તમે કેવી રીતે અરજી કરશો, ચાલો જોઈએ. સૌપ્રથમ તમે solarrooftop.gov.inની વેબસાઇટ ઉપર જઈને તમે હોમ પેજ ઉપર અપ્લાય બટન પસંદ કરો. પછી તમારું રાજ્ય અને જિલ્લો નાખો અને બાકીની માહિતી દાખલ કરો. ત્યારબાદ વીજળીના બિલનો નંબર ભરો. ત્યારબાદ વીજળીના ખર્ચની માહિતી અને મૂળભૂત માહિતી ભર્યા પછી સૌર પેનલની વિગત દાખલ કરો. હવે તમારી છતનો વિસ્તાર માપો અને તેની વિગત ભરો. પછી તમારા છતના ક્ષેત્રફળ પ્રમાણે સોલર પેનલ પસંદ કરીને લગાવવાની રહેશે. મિત્રો, આ રીતે તમે અરજી સબમિટ કરશો એટલે એપ્લિકેશન પૂર્ણ થયા બાદ સરકાર આ યોજના હેઠળ સોલર પેનલ્સ ઇન્સ્ટોલ કરવા માટે સબસિડીની રકમ તમારા બેંકના ખાતામાં જમા કરશે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો રામલલ્લાને અયોધ્યાના રામ મંદિરમાં બિરાજ્યાને 12 દિવસ થઈ ગયા છે. આ 12 દિવસમાં 25 લાખથી પણ વધારે ભક્તોએ રામલલ્લાના દર્શન કર્યા છે. જી હા મિત્રો, આ સિવાય રામલલ્લાને દરરોજ સરેરાશ 1 કરોડ રૂપિયાથી પણ વધારે દાન કરવામાં આવી રહ્યું છે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો અમદાવાદમાં જાહેરમાં થૂંકનારાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. જી હા મિત્રો, 500 રૂપિયા સુધીનો દંડ ભરવા રહેજો તૈયાર. અમદાવાદમાં રસ્તા પર પાન મસાલાની પિચકારી મારનાર સામે હવે કડક કાર્યવાહી કરવામાં આવશે.
જાહેરમાં થૂંકનારાઓને સીસીટીવીઓની મદદથી પકડવામાં આવશે, તેમજ સ્માર્ટ સીસીટીવીની મદદ લેવાશે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો જ્ઞાનવાપીના ભોયરામાં દર્શન માટે જશે હિન્દુ શ્રદ્ધાળુઓ. શુક્રવારની નમાજ પહેલા સુરક્ષામાં વધારો કરી દેવામાં આવ્યો છે. જોઈએ ત્યારબાદની ખબરમાં તો દુબઈના અબુધાબીમાં હિન્દુ મંદિર તૈયાર થઈ ગયું છે. તેનો પહેલો ફોટો તમે જોઈ શકો છો. પીએમ મોદી દ્વારા આ મહિને જ ઉદ્ઘાટન કરવામાં આવશે. જોઈએ છેલ્લી મોટી ખબરમાં તો 3 કરોડ મહિલાઓ લખપતિ દીદી બનશે. 9થી 14 વર્ષની છોકરીઓ માટે સર્વાઇકલ કેન્સરની ફ્રી રસી આપવામાં આવશે, તેમજ આંગણવાડી કાર્યકરો આયુષ્માન ભારત હેઠળ આવરી લેવામાં આવશે. તો મિત્રો, મળીએ કાલે નવા મુખ્ય સમાચારોમાં. ત્યાં સુધી સુરક્ષિત રહો, મસ્ત રહો. જય શ્રી રામ, જય હિન્દ, વંદે માતરમ.